જામનગર જીલ્લા આયોજન મંડળની એક બેઠક યોજાઈ હતી. ત્યારે જિલ્લા આયોજન મંડળની આ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાં પ્રભારી મંત્રી મુળુ બેરાની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે કુલ બસો ને બોતેર વિકાસ કામોને મંજૂરી અપાઈ હતી. તો જિલ્લાના તમામ છ તાલુકાઓને સિક્કા જામજોધપુર નગરપાલિકાના વિકાસ માટે વિવેકાધીન સામાન્ય જોગવાઈ હેઠળ રૂપિયા છસો ને અઠ્ઠાવન પોઈન્ટ પાસઠ લાખના બસો ને છવ્વીસ કામો મંજૂર કરાયા છે. તો અનુસૂચિત જાતિ જોગવાઈ હેઠળ રૂપિયા સત્તાણું પોઈન્ટ છાસઠ લાખના એકતાલીસ કામો અને પ્રોત્સાહિત જોગવાઈના રૂપિયા બાર પોઈન્ટ પચાસ લાખના પાંચ કામોનો સમાવેશ થાય છે. તો પ્રભારી મંત્રીએ વિકાસ કામોની સમીક્ષા કરી હતી. તેમણે અધિકારીઓને વિસ્તારના પદાધિકારીઓ સાથે સંકલનમાં રહી કામોની સમીક્ષા કરવા સૂચના આપી હતી. છેવાડાના લોકો સુધી વિકાસના કામોનો લાભ પહોંચે તે માટે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. તો સુજલામ સુફલામ યોજના હેઠળ કેચ the rain અભિયાનમાં વધુ જળસંગ્રહ માટે પણ કામગીરી કરવા જણાવ્યું હતું. તો જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે ગ્રાન્ટની ચુસ્ત અમલવારી અને કામો સમયસર પૂર્ણ કરવા સૂચના આપી હતી. ત્યારે આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મેયરબેન ગરસર, મેયર વિનોદ ખીમસુરિયા, ધારાસભ્ય મેઘાજીભા ચાવડા અને દિવ્યેશ અકબરી સહિત વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.